દેત્રોજના આશાવર્કર બહેનો અને આશા ફેશીલીટર દ્વારા આવેદનપત્ર દ્વારા રજૂઆત. દેત્રોજ તાલુકાના આશા ફેશીલીટર અને આશા વર્કર્સ બહેનો દ્વારા મામલતદાર અને તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. પગાર વધારો, ઓનલાઈન કામગીરીનો વિરોધ સહિત પડકાર માંગણીઓને લઈ દેત્રોજ ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી મામલતદાર અને તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.